ભાઈ ભાઈ હાથમાં બે ગયા છે પગ પોળા કરીને. અત્યારે બહુ હસી થાય છે. એના માટે મારા દાદા બે શબ્દ કહેવા માંગતા નથી, ઈ કે મારે બે શબ્દ કહેવા નથી. એટલે જો બાલાભાઈ હાથીમાં બેસી જશે જો.
એનો વારો ન આવ્યો ને એટલે ખોટું બોલે છે.
અને બાલાભાઈનો બ્લોગ શરૂ છે અત્યારે. તમારા ઢાંઢા જો હાલ્યા જાય છે પડામાં, બીજા કે થોડા હાલે. અને ભાઈ ભાઈ બેઠા છે અને દાદા હાકે છે. તો
આમ અમારી સિંગ વાવી છે. આમ
આમ મારા ભાઈ પર કહે છે સિંગ વાવી છે. તો
આમ મારા મમ્મી
અને આમ બધા જો મરસી સોંપે જો આમ.
હા.
તો ભાડા સોંપે, મરસી સોંપે બધા જો. મારા ફૂઈ રહ્યા એ તો પાણી પાય છે ને મારા બા અને મારા કાકા બે મરસી સોંપે છે. અને હું અત્યારે વીડિયો ઉતારું છું. વીડિયો ઉતાર્યું નથી બધું.
કયું બંધ કર્યું? હા કર્યું.
કે બેન નહીં, વીડિયો નથી ઉતાર્યું.